નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ખેડવા ડેમમાંથી 20 સેન્ટીમીટર સુધીનો એક ગેટ ખોલી 600 ક્યુસેક પાણી છોડાતા હરણાવ નદી બે કોઠે વહેતી થઈ હતી. લાંબા વિરામ બાદ હરણાવ નદીમાં પાણી આવતા જેને લઈ નદીમાં કોઝવેની બંને બાજુમાં આડાશો મૂકી રસ્તો બંધ કરવાની તંત્રને ફરજ પડી હતી. ત્યારે ખેડવા ડેમ ઓથોરિટીના અધિકારીના જણાવ્યા મુજબ, જો હજુ વરસાદ વધુ આવશે અને ડેમમાં પાણીની આવક વધશે તો વધુ પાણી છોડવામાં આવશે. ત્યારે હાલ તો ખેડબ્રહ્માની હરણાવ નદી બે કોઠે વહેતા બંને તરફ આડાશો મૂકી કોઝવે બંધ કરાયો છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.